બાપા, બાપા, વિડીયો ઉતરે બાપા. હટો ભાઈ, હટો, ફોન વાળા હટો. બાપો બાપા.
જય દ્વારકાધીશ મિત્રો. ભરવાડ જ્ઞાતિ ભોળી ગણાતી જ્ઞાતિ છે. શ્રદ્ધાળુ, આસ્થાળુ, માયાળુ અને દયાળુ જ્ઞાતિ ભગવાન શ્રી દ્વારકાધીશના દર્શન માટે દર વર્ષે પગપાળા ચાલીને કિલોમીટર સુધીની પદયાત્રા કરે છે. આ પદયાત્રા નિમિત્તે ભરવાડો પોતાના કામકાજ, વ્યવસાયને છોડીને માત્ર ને માત્ર દ્વારકાધીશના દર્શને નીકળતા હોય છે. ત્યારે રસ્તામાં પદયાત્રીઓની સેવામાં ભરવાડ સમાજનો યુવા વર્ગ તેમજ ભરવાડ સમાજના સેવાભાવી લોકો ઉમટી પડે છે. ઠેર ઠેર ઠેકાણે ઠેકાણે રાવટીઓ રાખીને ઠંડા પીણા, નાસ્તા પાણી તેમજ દ્રાક્ષ, તરબૂચ અને ઉનાળાની ગરમીમાં રાહત મળે તેવી આઈસ્ક્રીમ, કોલ્ડ ડ્રિંક્સ જેવી વસ્તુઓ સેવાભાવીઓ આસ્થાળુ અને શ્રદ્ધાળુ પદયાત્રીઓને સેવા માટે થઈને પીરસતા હોય છે, તેમજ તેઓની સેવા કરવા માટે તત્પર રહેતા હોય છે. ભગવાન દ્વારકાધીશના દર્શને નીકળેલા યાત્રાળુઓને એક પણ પ્રકારની તકલીફ ન પડે તે માટે થઈને સમગ્ર ગુજરાતભરના સેવાભાવી લોકો આ સમયગાળા દરમિયાન ઉમટી પડે છે. સેવા કરવા માટે તત્પર યુવા વર્ગ શ્રદ્ધાળુઓના પગ દાબી આપવાથી લઈને તેમની જરૂરિયાતોનો પણ ખ્યાલ રાખે છે. સવાર, સાંજ, બપોર તેમજ 24 કલાક માટે ટીમો ફરતી રહે છે અને સેવા માટે થઈને સદૈવ તત્પર રહે છે. સામે ભોળો ભરવાડ વર્ગ પણ ભગવાન શ્રી દ્વારકાધીશના દર્શન માટે ભગવાન ભરોસે નીકળી પડે છે અને પોતાની પદયાત્રાને શ્રદ્ધાયુક્ત પૂર્ણ કરવા માટે થઈને આસ્થાયુક્ત પદયાત્રી ભગવાન દ્વારકાધીશને હોળીના દિવસે મળે છે. હોળીના સમયમાં દ્વારકાધીશના દર્શન કરીને, પૂર્ણિમાના દર્શન કરીને, ગોમતી નદીમાં સ્નાન કરીને દ્વારકાધીશના સાનિધ્યમાં એક અનેરો લાહો મેળવે છે. આવી અદ્ભુત અનેરી પદયાત્રાને ખરેખર આવનાર સમય માટે ઉદાહરણરૂપ યાત્રા કહી શકાય. ફરી પાછા આવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી રજા આપશો. બધાને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ.